ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકા ધામમાં આજથી સાત દિવસ ચાલનાર શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં વ્યાસપીઠ પરથી ભરૂચના ઇલાવ ગામના કથાકાર ધનેન્દ્ર વ્યાસ કથાનું અમૃતમય વાણીમાં રસપાન કરાવી રહ્યા છે. તાપી નદીના કિનારે વસેલ સુરત શહેરના રાંદેર વિસ્તારમાં તાપી માતા અને સુવર્ણેશ્વર મહાદેવના પુત્ર રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. અતિ પૌરાણિક આ મંદિરના દર્શનનું અનેરું મહત્વ છે. આ મંદિરના જીર્ણોદ્ધાર અર્થે ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકા ધામમાં સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના પ્રારંભ પૂર્વે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આગેવાનો ગિરીશભાઈ વ્યાસ, વિજયભાઈ વ્યાસ, મુકુંદભાઈ પાઠક, દિનેશભાઈ શર્મા અને ગિરવાણભાઈ મહેતાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હરિદ્વાર અને વૃંદાવન સહિતના ધાર્મિક સ્થાનોમાં કથાનું રસપાન કરાવી ચૂકનાર ઇલાવના વિખ્યાત કથાકાર ધનેન્દ્રભાઈ વ્યાસ વ્યાસપીઠ ઉપર બિરાજી સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના એકસો પચાસથી વધુ શ્રોતાઓ કથાનું રસપાન કરી રહ્યા છે.
એવું કોઈ જ્ઞાન ઉપદેશ કરો કે જેથી અમારા કાનને પણ પ્રિય લાગે. અને આ મોહ સંસાર છે અને એની અંદરથી અમે ઉગરી શકીએ. તાપ, યાદી, વ્યાધિની ઉપાધિ છે.
જીહવે પિતા દેવ ગોવિંદ.